પણ ડેડીયાપાડામાં ચેતર વસાવાના નારા ફરી ગુંજી ઉઠ્યા સંજય વસાવા જેમની સાથે ચેતર વસાવાની ઇટીવીટી ની બેઠક સંકલન સમિતિની મીટિંગ હતી મિટિંગમાં બબાલ થઈ હતી તમાચા કાંડ થયા હતા એ ચેતર વસાવાની ધરપકડ થઈ પણ આજે મહિલાઓ સાથે રેલી લઈ ડેડીયાપાડા ખાતે આવ્યા હતા અને ડેડીયાપાડા ખાતે ચેતર વસાવાના નારા ગુંજ્યા હતા ચેતર વસાવા તમારી દાદાગીરી નહીં ચલી ગઈ એવા નારા સાથે મહિલાઓ રોડ પર નીકળી હતી અને એમણે કહ્યું હતું કે ચેતર વસાવા વારે ઘડીએ આવી દાદાગીરી કરે છે વારે ઘડીએ મારામારી કરે છે અને રોપ જમાવે છે અને પોતે ઠાઠબાઠ અને શાંતિ જીવે છે એવા પણ નિવેદનો અને આક્ષેપો કરાયા હતા એ સમગ્ર ઘટના શું છે જોઈએ આપણે ડેડીયાપાડા

કે ચૈતરભાઈ તમે ધારા સભ્ય જો એક બેન ના જોડે ગાડામ ગાડી ના કરાય છતાં પણ આ ચૈતર વસાવાને તમે હંમેશા કોઈ પણ જગ્યાએ જોયું હશે ગમે તે ભાષામાં વાત કરવી ગમે તેને મારી દેવું તરત જ ગુસ્સો આવતા સંજયભાઈને એમને ફોન છૂટો માર્યો ત્યારબાદ પ્રાંત અધિકારી શ્રીએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં આ સંજયભાઈ જે આપણો આદિવાસી દીકરો છે એને છૂટો ગ્લાસ મારી દેવામાં આવ્યો ગમે તેવી ગાળો બોલવામાં આવી બહાર નીકળીને એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને પોલીસે અટકાયતી પગલા લીધા ત્યારે ચૈતર વસાવા આખા સમાજને અને આખા ગુજરાતના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું મારા જોડે ખોટું થયું મે તમને બધી બેનોને પૂછવા માંગુ છું આ ચંપા બેન આપડી મહિલા બેન છે કે નહીં આદિવાસી છે એની જોડે જે અપમાન થયું તે આપણે સહન કરવાનું છે તમને બધાને વી બેનો મે કહેવા માંગુ છું કે ચૈતર વસાવાને આપણે કહેવું પડે કે તમને આ વિસ્તારના અંદરથી કોબે કોબા લોકોએ મત આપ્યા છે પણ એ અધિકાર તમને નથી આપ્યો કે એક આદિવાસી બેનને તમે ગામ ગાડી કરીને વાત કરો એક આદિવાસી યુવા જે આપણો પ્રમુખ છે આપણે બધાએ મત આપીને એને છૂટીને મોકલ્યો છે ત્યારે એ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે છે તો આ ધારાસભ્ય પોતાની જાતને ખબર નહીં શું સમજી બેઠા છે મારામારી કરે છે એક ધારાસભ્ય તરીકે એમને શોભા આપે છે આ કામ કરવાનું

આ પહેલી વખત નથી થતું કે જ્યારે મહિલા જોડે એને આવું અપમાન કર્યું છે જ્યારે ધારાસભ્ય હતા તેના પહેલાં પણ પોતાના ફોન થી મહિલાઓને ગાળો બોલીને મોકલવી આજે પોલીસ સ્ટેશનના અંદર ગુના નોંધાયેલા છે બે હજાર ઓગણીસમાં મોવી ચોકડી પર ગેર થાય રીતે શોપિંગ ઊભું કરી દીધું જ્યારે સરપંચ મહિલાએ જઈને કીધું કે આ જગ્યા પર અહીંના ના બંધે તો બેનને લાભો મારી દીધો ક્યાં સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું

અત્યારેપાડા ખાતે જે માહોલ થઈ રહ્યો છે એમાં ફક્ત અને ફક્ત આદિવાસી વિસ્તારના નેતાઓ યુવાનો લડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે કારણ કે જે રીતે ચેતર વસાવાએ પચીસો કરોડના કૌભાંડની વાત કરી તેને કૌભાંડ બાદ ચેતર વસાવાએ જેલમાં જવું પડ્યું અને ત્યારબાદ જે રીતનો અત્યારે માહોલ દેખાઈ રહ્યો છે એમાં ફક્ત અને ફક્ત તમને આદિવાસી વર્સિસ આદિવાસીની લડાઈ જોવા મળી રહી છે રેલી લઈને સંજય વસાવા અને ચંપાબેન ઘણા મહિલાઓ સાથે ડેડિયાપાડામાં આવ્યા હતા પણ એમના એમના સમર્થકો અને અને વિરોધીઓ એક જ જગ્યાએ ભેગા થયા છે રેલી લઈને સંજયભાઈ ચંપાબેન ડેડીયાપાડા ખાતે પહોંચ્યા હતા નારા લગાવતાની સાથે બીજી બાજુ ચેતર વસાવાના સમર્થકો ચેતર વસાવાને જલ્દી છોડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપી રહ્યા છે પણ જ્યારે આવતીકાલે ચેતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે ત્યારે જોવાનું રહેશે કે ચેતર વસાવાની જામીનમાં શું થાય છે એ આવતીકાલના મહોલ ઉપર સર્જાશે